તો સુરતને ડાયમંડ સિટી કહેવામાં આવે છે, પરંતુ ડાયમંડ સિટીની ચમક હવે ધીરે ધીરે ઝાંખી પડી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરત શહેરના રત્ન કલાકારો એક પથ્થરને ઘસી ઘસીને ચમકદાર બનાવે છે. પથ્થરમાંથી ડાયમંડ તૈયાર કરતા રત્ન કલાકારો જ હાલ મુશ્કેલીમાં છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં છેલ્લા બે વર્ષથી મંદીનો માહોલ છે અને મંદીના માહોલ વચ્ચે પસાર થઈ રહેલા આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાંથી અનેક રત્ન કલાકારો બેરોજગાર થઈ ગયા છે. તો બીજી તરફ બેંકોકમાં પણ ડાયમંડના ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો પોતાની ઓફિસો બંધ કરી રહ્યા છે, કેમ કે ત્યાંના લોકો હીરાની ડિમાન્ડ કરતા હવે ગોલ્ડની ડિમાન્ડ તરફ વળ્યા છે. અલગ અલગ દેશો વચ્ચે થઈ રહેલા યુદ્ધના કારણે પણ વૈશ્વિક મંદીનો માહોલ છે, જેથી વિશ્વમાં ડાયમંડની ડિમાન્ડ ઘટી છે. આ જ કારણે રત્ન કલાકારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ચાઇનાની અંદર મંદીનો માહોલ હોવાના કારણે લોકો જે જૂની જ્વેલરી છે, ગોલ્ડની પ્રાઇસ ડબલ થઈ ગઈ છે. આજે લોકો એ ગોલ્ડને ઓગાળીને ગોલ્ડ પાછું લઈ અને ડાયમંડ જે કંઈ નીકળતા હોય છે એને ત્રીસ ટકા સસ્તા ભાવે માર્કેટમાં વેચી દે છે અને ગોલ્ડના ઓલરેડી ડબલ પ્રાઇસ છે, એટલે એનો બેનિફિશિયલ એ લોકો લઈ રહ્યા છે. એના કારણે પણ થોડી આ ડાયમંડ ઇન્ડસ્ટ્રી ઉપર એને મંદીનો માહોલ દેખાઈ રહ્યો છે. એ લોકો અત્યારે વીકની અંદર બે રજા, ટાઈમ કટ અપ કરીને રત્ન કલાકારને પોતાનું જીવન નિર્વાહ ચાલી રહે એટલા પગાર માટેની એ લોકોની ઇન્કમ ઊભી થાય એની માટેના પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ ક્યારેક એવી પણ પરિસ્થિતિ થાય કે જે લોકોના મિનિમમ ખર્ચાઓ ફિક્સ થઈ ગયા હોય અને એ વખતે એમનો ચાલીસ હજાર જેવો પગાર હોય, પરંતુ આ મંદીના કારણે, ટાઈમ કન્ઝપ્શનના કારણે, રજાના કારણે એ પગાર ઘટીને ધારો કે સત્યાવીસ અઠ્યાવીસ હજાર રૂપિયા પગાર થઈ ગયો હોય, તો જે ગેપ છે ચૌદ પંદર હજાર રૂપિયાનો, એ ગેપના કારણે આર્થિક સંકળામણ ભોગવતા હોય છે.
છેલ્લા સોળ મહિનામાં સાઠ કરતાં વધારે રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે. એને ધ્યાનમાં રાખી ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હેલ્પલાઇન પણ ચાલુ કરવામાં આવી હતી. હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી હતી, એમાં અત્યાર સુધીમાં પંદરસોથી વધારે કોલ અમને જે જરૂરિયાતમંદો છે એમને આવ્યા છે. એમાંથી સાત લોકો એવા હતા જે હકીકત ક્રિટિકલ સિસ્ટમ ક્રિટિકલ પ્રોબ્લેમમાં હતા, એમને અમે કાઉન્સેલિંગ કર્યું છે. આ બધી જ સિચ્યુએશનને જોતા એવું લાગે છે કે આવનારા સમયમાં હજી પણ ભયંકર મંદીનો માહોલ હોય એવું અમને દેખાય છે. એટલે.
હું અત્યારે પરિસ્થિતિ તો બહુ ખરાબ છે, હાવ નબળી પડી ગઈ છે અને હું હીરામાં ગયા બાર વર્ષથી કામ કરું છું. અત્યારે આ અત્યારે ટાઈમમાં જેવી પરિસ્થિતિ આવી છે એવી પરિસ્થિતિ પહેલાં ક્યારેય નહોતી આવી હતી. હું અત્યારે હાલમાં પાંચ છ મહિનાથી બહાર જ રખડું છું, કામ નથી મળતો, બેરોજગાર છું અને ગમે જ્યાં અમે કામ કરવાનું ગોતવા જઈ ત્યાં બધા એ જ કે તમે ઓછા ભણેલા છો એટલે તમને અમે કામે નહીં બેહાડીએ, તમે હીરામાં છો એટલે તમે હીરામાં જ તપાસ કરો, અને હીરામાં બીજે કોઈ જગ્યા મળતી નથી.